Surat જિલ્લામાં 49 વર્ષ પહેલા મૃત્યુ પામેલી મહિલાને કાગળ ઉપર ફરી જીવંત બતાવી જમીન પચાવી પાડવાનો કારસો રચવામાં આવ્યો હતો. ત્યારે પોલીસે બે મહિલા સહિત એક ભેજાબાજને ઝડપી પાડ્યા છે. સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના હથુરણ ગામે જમીન પચાવી પાડવાનું એક ચોંકાવનારું કાવતરું સામે આવ્યું છે. 49 વર્ષ પહેલા અવસાન પામેલી મહિલાના નામે બોગસ ચૂંટણી કાર્ડ અને અન્ય દસ્તાવેજી પુરાવા ઊભા કરીને જમીન હડપ કરી લીધી હતી અને કબજો જમાવી દીધો હતો. આ મામલે ત્રણ આરોપીઓ વિરુદ્ધ કોસંબા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. ઘટનાની વિગતો કંઈક એવી છે કે ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના દઢાલ ગામે રહેતા મોહમ્મદ સોહેલ ઇદ્રીશ નાના બાવાને જાણવા મળ્યું હતું કે તેમના માતાના દાદી આયેશા ઉર્ફે આસુ અસમાલ અહમદ, જેમનું અવસાન 1976માં થયું હતું, તેમના નામે ચાલી આવતી સર્વે નંબર 203નું જૂનો સર્વે નંબર 207 પૈકી બે ખાતાવાળી જમીન હથુરણ ગામના અબ્દુલ સમદ અહમદ ગોલિયા અને તેમની પત્ની મરિયમ અબ્દુલ સમદ ગોલિયા તેમજ તેમના ઓળખીતા ફઝલ બાનુ ઇસ્માઇલ અહમદ દ્વારા હડપ કર્યાનું બહાર આવતા આ બાબતની ફરિયાદ નોંધાઈ હતી. આરોપીઓએ કાવતરું ઘડીને 49 વર્ષ પહેલા મૃત્યુ પામેલા આંસુબેનના નામે એક ખોટું ચૂંટણી કાર્ડ બનાવ્યું હતું. આ કાર્ડમાં મતદારના નામમાં છેડછાડ કરીને ફરીદા મીરના નામની જગ્યાએ આંસુબેનનું નામ લખવામાં આવ્યું હતું અને તેમનો ખોટો ફોટો લગાડવામાં આવ્યો હતો. આ ઉપરાંત વિવિધ નોટરીઓ પાસેથી ખોટા સોગંદનામા અને અન્ય દસ્તાવેજી પુરાવા ઊભા કરીને તેઓ આ જમીનના વારસદાર બનાવી જમીનને પોતાના નામે કરાવી લેવા માટે 2.5 વર્ષ અગાઉ ફરી કાગળ પર જીવંત કરી દીધા હતા. આરોપીઓએ આ કાવતરામાં સાક્ષી તરીકે પણ ખોટા લોકોના સહી સિક્કા કરાવવામાં આવ્યા હતા. એટલું જ નહીં, નોટરીના પણ ખોટા સહી સિક્કા અને હથુરણ ગ્રામ પંચાયતના પણ ખોટા સહી સિક્કા કરાવીને બોગસ દસ્તાવેજી પુરાવા ઊભા કરવામાં આવ્યા હતા. આ રીતે આરોપીઓએ કિંમતી 13 ગુંઠા જમીન પચાવી પાડવામાં સફળતા મેળવી હતી. ત્યારે જમીનના અસલી હકદારને આ બાબતની જાણ થતાં જ તેના પગ તળેથી જમીન સરકી ગઈ હતી અને તુરંત પોલીસ મથક ખાતે અરજી કરી હતી. જે અરજીની તપાસમાં અબ્દુલ સમદ અહમદ ગોલિયા તેમજ પત્ની મરિયમ અબ્દુલ સમદ ગોલિયા, ફઝલ બાનુ ઇસ્માઇલ અહમદ વિરુદ્ધ ગુનો દાખલ કરી ગણતરીના કલાકોમાં જ આ તમામને ઝડપી લેવામાં આવ્યા હતા અને આ તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
નિકલભાઈ ચા ટેસ્ટ બગાડી.
એટલે મૂળ આ ડિટેન્શનનું જ હતું.
એવું લાગ્યું ડિટેન થઈ ગયો હતો ને પછી બે એક વર્ષથી ઘરે કીધું નહીં, આમાં 4 વર્ષ આવે છે, બરોબર? આ ત્રીજા સેમ પછી કોલેજ જ નથી ગયો. હવે અત્યારે એના આગળથી ઉછીના રૂપિયા લે, પછી શેર માર્કેટમાં રોકે, પછી એમાંથી જે નફો થાય એના પાસે રાખે અને બાકીના જે મૂળ રકમ હોય એને ભાઈને આપી દે.
એને ભાઈને ખબર હતી બધું.
એને ભાઈને આવી કઈ.
કોસંબા ચાલુ.
પછી ગ્રાઉન્ડ બોલ મારી દે ને પછી ડાઉન જમ્પિંગ.
કોસંબા પોલીસ સ્ટેશનમાં અરજી આવેલી. અરજીની તપાસ કરતા તેમાં ખરાઈ કરતા આ ગુનો છે. પાછું રાખો.
ઓલપાડ પોલીસ સ્ટેશન ખાતે તારીખ 29 જૂન 2025ના રોજ એક જાણવા જોગ દાખલ કરવામાં આવેલ, ગુમ જાણવા જોગ. આ ગુમ જાણવા જોગ પોલીસે દાખલ કરી અને એની તપાસ એએસઆઈ શ્રી અજયભાઈ મનુભાઈને સોંપવામાં આવેલ.
એએસઆઈ શ્રી અજયભાઈ મનુભાઈએ આની તપાસ કરી અને આ ગુમ થનાર વ્યક્તિની કોલ ડિટેલ કઢાવી, જે કોલ ડિટેલ આધારે આ વ્યક્તિનું લોકેશન દિલ્હી ખાતેનું જોવા મળેલ, જે લોકેશન દિલ્હીનું આરક્ષણ રોડ દિલ્હી ખાતે જોવા મળેલ. જેથી પોલીસની ટીમ શ્રી એએસઆઈ શ્રી અજયભાઈને તાત્કાલિક દિલ્હી ખાતે મોકલી આપવામાં આવેલ, જ્યાં અજયભાઈ દિલ્હીના ભીડભાડવાળા વિસ્તારમાં રેલવે સ્ટેશનથી બહાર ટ્રેસ કરતાં કરતાં તેઓએ લગભગ આજ દિન સુધી કુલ 101 જેટલા સીસીટીવી ફૂટેજ જોયા અને જેના આધારે આ ગુમ થયેલ વ્યક્તિને ટ્રેસ કરતાં કરતાં જાણવા મળેલ કે આ વ્યક્તિ દિલ્હી ખાતેથી આ ઈસમ જમ્મુ જતો રહેલ બાય ટ્રેન. જમ્મુથી આ વ્યક્તિ ફરીથી ટેક્સી મારફતે શ્રીનગર આવેલ. શ્રીનગરથી આ વ્યક્તિ ફરી ટેક્સી મારફતે જમ્મુ આવેલ અને જમ્મુથી બસ મારફતે લુધિયાણા અને લુધિયાણાથી ટેક્સી મારફતે આ વ્યક્તિ નોઈડા ખાતે આવેલ. તપાસ દરમિયાન એવું જાણવા મળેલ કે આ વ્યક્તિ જે છે એણે ઉત્તર પ્રદેશના સેક્ટર 135 નોઈડા ખાતેથી એચડીએફસી બેંકમાંથી એટીએમમાંથી પૈસા ઉપાડેલ છે. પોલીસે આ ટ્રાન્ઝેક્શન આધારે તાત્કાલિક તપાસ કરી અને પોલીસ તપાસ કરતાં કરતાં દિલ્હીથી નોઈડા ખાતે પહોંચેલ હતી. નોઈડા ખાતે આ સીસીટીવી ફૂટેજ ચેક કરતાં કરતાં જાણવા મળેલ કે આ જે ગુમ થનાર વ્યક્તિ છે તે ગૌતમ બુદ્ધનગર નોઈડા સેક્ટર 135 ખાતે આવેલ Sandal Suites operated by Lemon Tree hotel, આ હોટલમાં રોકાયેલ છે. પોલીસે તાત્કાલિક તપાસ કરતાં જાણવા મળેલ કે આ ગુમ થનાર વ્યક્તિ 919 નંબરની રૂમમાં રોકાયેલ છે અને એની પાસે હોટલના આપવાના રૂપિયા પૂરા થઈ ગયા છે. જ્યારે પોલીસ ત્યાં પહોંચી ત્યારે આ વ્યક્તિ ખિસ્સામાં પોઈઝન લઈ અને ધાબા તરફ ભાગીને જઈ રહ્યો હતો. એએસઆઈ શ્રી અજયભાઈએ તાત્કાલિક આ ગુમ થનાર વ્યક્તિને પકડી લીધેલ, પકડીને શાંતિથી બેસાડેલ, તેને સાંત્વના આપેલ અને તેમની ઊંડાણપૂર્વક વિશ્વાસમાં લઈ અને પૂછપરછ કરેલ તો જાણવા મળેલ કે આ વ્યક્તિ એન્જિનિયરિંગનો અભ્યાસ કરતા હતા અને કોલેજમાં કોઈ કારણસર ડિટેન થયેલ હતા. ડિટેન થયા બાદ આ વ્યક્તિ છેલ્લા 2 વર્ષથી કોઈને જાણ થયા વગર, એના ઘરમાં પણ કોઈને જાણ નથી કે આ વ્યક્તિ ડિટેન થયેલ છે. રોજે રોજ કોલેજના સમયે કોલેજ જતા આવતા અને ઘરમાં એવું જ હતું કે ઘરના લોકોને એવું જ હતું કે આ વ્યક્તિ જે છે એ કોલેજમાં અભ્યાસ કરી રહી છે. ડિટેન્શનના કારણે અને વ્યક્તિ જે છે એ એક સારા ઘરની સમૃદ્ધ પરિવારમાંથી આવે છે, જેને આર્થિક કોઈ સમસ્યા નથી. તેમ છતાં આ વ્યક્તિ ડિટેન્શનના કારણે ધીમે ધીમે છેલ્લા 2 વર્ષથી ડિટેન્શન બાદ, એટલે કે હાલની તારીખમાં એનું એન્જિનિયરિંગ પૂર્ણ થઈ ગયેલ હોય, જો ડિટેન થયું ના હોત તો તેના કારણે જેમ જેમ એન્જિનિયરિંગના 4 વર્ષ પૂરા થવા આવ્યા તેમ તેમ તેનું ડિપ્રેશન વધતું ગયું. તેને એવું લાગ્યું કે હવે ઘરે શું જવાબ આપીશું, જેથી ધીમે ધીમે ડિપ્રેશનના કારણે આ વ્યક્તિ ઘરેથી નીકળી દિલ્હી, જમ્મુ કાશ્મીર, શ્રીનગર, જમ્મુ, લુધિયાણા, નોઈડા આ ફરતા ફરતા છેલ્લે આ લેમન ટ્રી હોટલમાં રોકાયેલ અને તેણે પોતાનું જીવન ટૂંકાઈ નાખવાનો નિર્ણય કરેલ. આ નિર્ણય દરમિયાન નીચેથી જ્યારે જેમ જેમ સમય થયો ચેકઆઉટનો, ત્યારે રિસેપ્શનમાંથી ફોન આવતા હતા કે પેમેન્ટ બાબતના. ત્યારે આ વ્યક્તિ એવું કીધેલ કે થોડો ટાઈમ એક્સટેન્ડ કરો, થોડો ટાઈમ એક્સટેન્ડ કરો. એમ કરતાં કરતાં હવે એની પાસે પૈસા હતા નહીં અને એ જ્યારે જમ્મુ જઈ રહ્યો હતો ત્યારે એનો મોબાઈલ પણ ગુમ થઈ ગયો અથવા તો ચોરાઈ ગયો હતો. જેથી હોટલમાં આવી અને એણે
આ જમીનના મૂળ માલિક હતા આસુબેન અસમદ અહમદ વરદાઈની. તેઓ 1976માં તેમનું મૃત્યુ થયેલું અને આજથી 49 વર્ષ પહેલાં તેમનું મૃત્યુ થયેલું. તેમના નામે ખોટા સોગંદનામા કરી અને આ જમીન પડાવી પાડવાના ઈરાદે ઠગાઈ કરી અને જમીન પોતાના નામે કરેલા. જે આ બેનના કોઈ વારસદારો ન હોવા છતાં પણ વારસદારમાં ખોટું નામ દાખલ કરી અને જમીન હડપવા માટેનું કાવતરું કરેલું.
સાહેબ, આ કેટલા વર્ષ પહેલા આ કાવતરું રચવામાં આવેલું? કેટલા વર્ષથી આ લોકો કબજો લઈને બેઠા છે?
આ કાવતરું 2022માં રચવામાં આવેલું. જે બેન ખરેખર 1976માં ઓફ થઈ ગયેલા, તેઓને 2022માં સોગંદનામું તેમના નામે કરેલું.
સાહેબ, આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે ખરો?
ના, આરોપીનો અન્ય કોઈ ગુનાહિત ઇતિહાસ નથી.
સાહેબ, આ ગુનામાં કેટલા આરોપીઓની ધરપકડ છે?
આ ગુનામાં 3 આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. કોસંબા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધવામાં આવેલો છે. આ કામના ફરિયાદી છે મોહમ્મદભાઈ સોહેલભાઈ, જેઓનું ગામ દઢાલ, તાલુકો અંકલેશ્વરના આવેલા છે. તેઓની ફરિયાદ હકીકત એવી હતી કે પોતાના વડીલોપાર્જિત જમીન હતી તે આ કામના આરોપી અબ્દુલ સમદ તથા ફજીલાબાનુ તથા મરિયમ અબ્દુલ સમદ, આ ત્રણેય આરોપીઓએ ભેગા મળી કાવતરું કરી છેતરપિંડી કરી, જે હથુરણ ગામે આવેલ જમીન 13 ગુઠા તે જમીન પોતાની નામે પોતાના ખાતામાં દાખલ કરાવેલા, ખોટા હકપત્ર તથા 7/12માં દાખલ કરેલ. આ ગુનાનું કાવતરું તેઓ રીતે ખોટું પેઢીનામું બનાવી તલાટી કમ મંત્રીના ખોટા સિક્કા બનાવેલ, નોટરીનું ખોટું સોગંદનામું કરી ખોટી રીતે નોટરી કરેલ, ચૂંટણી કાર્ડમાં બીજાનો ફોટો લગાવીને પોતાનું નામ દાખલ કરાવેલ. આ જમીન કિંમતી હોય જે પોતાના નામે કરી અને બીજા અન્યને વેચવા માટે આ કાવતરું કરી જમીન પોતાના નામે દાખલ કરાવેલ.